અમરેલી જિલ્લામાં લુખ્ખા તત્વો બેફામ બન્યા. લાઠીના શેખપીરિયા ગામે એક યુવકને ચાર શખ્સોએ મળીને બેફામ માર માર્યો. ઘટનાના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. માત્ર 2500 રૂપિયા જેવી નજીવી રકમને લઈને ફોર વ્હીલમાં આવેલ ચાર શખ્સોએ પરપ્રાંતીય યુવકને માર માર્યો છે. વાપી ખાતે મજૂરી કામ કરતો યુવક શેખપીરિયા ખાતે મજૂરી કરવા આવ્યો હતો. જૂના કારખાનેદારે ઉપાડની રકમ બાબતે રકઝક થતાં માર માર્યો. લોખંડની પાઇપ વડે માર મારતા સીસીટીવી સામે આવ્યા છે. લાઠી પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.